માની અને માનતા કરી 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 અને દોનો દંપતી જીવન એવા જીવતા હતા કે મુમન લાગી તુમના, તુમન લાગી મો, લૂણ વળું ભા પાણી અને પાણી વળું ભા લૂણ. એમાં એકવાર નારદ મુનિ નીકળે છે. આ સુંદર દ્રષ્ટાંત મારે આપને આપવું છે સાહેબ. નારદ મુનિ નારાયણ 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 કરતા નીકળે છે. એટલે ઓલી બાઈ નારદ મુનિને કહે છે કે નારદ મુનિ, તમે તો પરમાત્માની સાથે રહો છો, વિષ્ણુ ભગવાનની સાથે રહ્યો છો, તો મારા વતી એટલી પ્રભુને પ્રાર્થના કરજો ને કે મારે દીકરી કે દીકરાનો છોડવો મારા ભાગમાં છે કે નહીં. માણસ જોર આવે ને એમ નારદ મુનિની માણસ કહે છે, બાઈ કહે છે. ભલે નારદ મુનિ એ બેનની વાત સાંભળી અને સ્વર્ગમાં જઈ ભગવાન વિષ્ણુને કહે છે કે હું મૃત્યુ લોકમાં ગયો તો ત્યાંથી એક ફરિયાદ મને મળી છે. એક બેન છે, બહુ દેવ જેવું જીવન જીવે છે, સાધુ સંતોને જમાડે છે, ગરીબોનું ધ્યાન રાખે છે, પતિને પરમેશ્વર માની અને જીવે છે, એમને દીકરા કે દીકરીનો છોડવો નથી, પ્રભુ કઈ કૃપા કરો ને. એટલે ભગવાન એમ કે છે, દ્રષ્ટાંતમાં એમ લખ્યું છે કે આંખું વીચી પછી નારદ મુનિને કહે છે કે બેનને પાછા જાઓ, તારે કહેજો કે તમારા આ જન્મમાં તો એકેય દીકરો દીકરીનો યોગ નથી, પણ આવતે જન્મ તમારે સાત દીકરાનો યોગ છે, આટલું તમે મારા વતી કહેજો. સાંભળજો મિત્રો, નારદ મુનિ ભગવાનનો સંદેશો લઈ અને ગામડામાં આવી અને બાઈને વાત કરે છે કે આવું બન્યું. પણ બાઈ ભક્તિવાન હતી, બાઈ પવિત્ર હતી. એને શું કીધું? કાંઈ વાંધો નહીં નારદ મુનિ, આ ભવ તો અમારો હમણાં પૂરો થઈ જશે, આવતે ભવ તો છે ને. તો કે હા. પછી પતિની સેવા કરે, ગરીબ ગુરબાની સેવા કરે, આવ્યા ગયા ટુકડો ખવડાવે. થાતા થાતા એક દી, બે દી, પાંચ દી, પંદર દી, વર્ષોના વાણા વાય ગયા ને એક ઘટના બની સાહેબ. મુસળધાર મેં બનાણો, એક જાળવેથી બીજે જાળવે પક્ષી જઈ શકે નહીં એવી એલી મંડાણી. એમાં એક ગરીબ માણસ પોતાની હાથમાળની હવેલી, સંપત્તિવાન કુટુંબ હતું, એને ખૂણે એક ગરીબ માણસ બેઠો છે. એટલે આમ નેવાનું પાણી ભૂખ લાગે એટલે પી લે, પણ પાણીથી ભૂખ થોડી મટે સાહેબ. એમાં એક રાત બીજી રાત, ત્રીજી રાતની અડધી રાત ભાંગી ત્યાં સુધી એ વરસાદે ઊંચી ધાર ન કરી, પણ એ માણસના હૃદયમાંથી પુકાર નીકળ્યો. શું પુકાર નીકળ્યો? કે ચમડે કી ઝૂંપડી મેં આગ લગી હે, હે કોઈ બુઝાને વાલા. એમ મારા ચામડાની ઝૂંપડી હળગી જાય છે, કોઈ બુઝાવા વાળું છે? અને ઓલી બાઈની નીંદર ઉડી ગઈ. ઓ, કોક ભૂખ્યું માણા લાગે છે. જોયું, અહીંયા સંતોષ છે, અહીંયા પરમાત્મા છે. કોક ભૂખ્યું માણા લાગે છે. એટલે આમ નીચે જોયું તો એ આમ ખૂણામાં બેઠો છે, વરસાદ વરસે છે. એક ગરેડી રાખી હતી, એમાં એક થાળીમાં જે કઈ વધ્યું હતું પીરસી અને ગરેડી થાળી જવા દીધી. ગાંડો જટે એમ જટી લીધું અને ખાધું. ઉપર જોયું અને બેન સામે જોઈને માણસના હૈયામાંથી શબ્દો નીકળે છે. શું શબ્દો નીકળે છે? મયા તેરે કો સાત લડકા હોગા, માં તારે હાથ દીકરા થાય છે. સાહેબ, શબ્દો નીકળ્યા, હાચા પડ્યા. એક પછી એક સાત દીકરાનો જન્મ થયો. સાત દીકરા કલિયા કુંવર જેવા આંગણામાં રમે છે. એમાં નારદ મુનિ પાછા ફરીવાર નીકળે છે. ચિત્ર જોયું, ઓહો બેન, આ તમે અનાથોને ભેળા કરીને સેવા કરો છો ને, એ એક પુણ્યનું ભાતું બાંધો છો. એટલે બાઈ શું કીધું? નારદ મુનિ ફરીવાર બોલો તો શું કયો છો? કે તમે અનાથ છોકરાઓને મોટા કરો, સેવા કરો, એ પુણ્યનું ભાતું બાંધો છો. નારદ મુનિ, આ અનાથ નથી, આ હાથે હાથ દીકરા મારા છે. ઓ તમારા? તો હા, હાથ દીકરા મારા. નારદ મુનિ, હું જણનારી જનેતા બોલું છું, આ હાથે દીકરા મારા છે. અને નારદ મુનિની સોટલી ખીતો થઈ ગયો. ભગવાન પાસે ગયા અને કીધા કે મને આમ જ ખોટા બોલો કરી નાખ્યો તમે, હા મારું કોઈ માને નહીં, આમ જ કર્યું. તમે મને કેવા મોકલ્યો તો કે એક દીકરાનો દીકરીનો યોગ નથી, આવતે જન્મ છે, તો એને તો હાથ દીકરા રમે છે. એટલે એક ધારી નારદ મુનિ જણી બોલાવી, પણ ભગવાન તો પગ ઉપર પગ ચડાવીને વિષ્ણુ ભગવાન બેઠા છે. એને એટલું કીધું, એ તો વાત સાચી છે તમારી નારદ મુનિ, પણ મારા પેટમાં પીડા બહુ ઉપડી છે, હું તમને પછી જવાબ આપું, પણ હું જીવી શકું એમ નથી, મને કોઈ માણસનું કાળજું લાવી દેશો? કાળજા વિના હું નહીં જીવી શકું. નારદ મુનિ કે કાળજું તો હા, ગમે ત્યાંથી લાવી દો ને. પણ પરમ ભક્ત હતા ને, તે વળી કાળજું લેવા બિચારા ઉપડ્યા, પણ કોણ કાળજું દે સાહેબ? ગોતી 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 ને ભવેહરની તલેટી જેવી તલેટીમાં આવ્યા, રૂખડિયું બાવું કોક બેઠું હતું, ન્યા જઈને ખૂણામાં જઈને કીધું કે કાળજું છે? તો કે કાળજું તો હોય ને, કાળજા વિનાના જીવતા શું?
તો કે તો દેહો અમને શું કરવું? ભગવાન બીમાર છે ને એને પીડ ઉપડી છે ને કાલજું જોઈ છે. તો કે તમારી પાસે હથિયાર છે? તો કે હા, કટાર છે. કટાર તો રાખતા હતા નારદ મુનિ, હથિયારની વરે વરે ક્યાંક હોયું જાય તો એમ. એ લાવો કટાર. એ કટાર પેટમાં નાખીને કાળજું તથા રૂખડિયા માણસે એટલું કીધું તું, મારા કુદરતનું જીવતર બચી જતું આવું હોય તો આવા કેટલાય કાળજા કુરબાન છે. જાઓ નારદ મુનિ, ભગવાનને શરણે ધરી દ્યો. એ કાળજું લઈને જેવા નારદ મુનિ આવ્યા એટલે તરત જ ભગવાન પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા, ટેસમાં આવી ગયા. આવો નારદજી, મારી તો પીડાઈ મટી ગઈ, પેટમાંય મટી ગયું. ઓ તો હવે આ કાળજું, તો કે કાળજું મળ્યું? તો કે મળે, એ તો ગોતવા જાવ તો ખબર પડે. એ તો અહીં બેઠા બેઠા હુકમ કરવા ને કાળજું લેવી દ્યો એમ. પણ નારદ મુનિ મળ્યું? તો હા, મૃત્યુલોકમાં ગયો તો. હા, ભવેહરની તલેટી જેવી હતી એક જગ્યા, ત્યાં એક રૂખડિયું બેઠું તું, એને કાળજું દીધું? તો કે હા, આ રહ્યું. તો કે જે કાળજા કાઢીને દે ને નારદ મુનિ ધારે તો હાથ દીકરા દઈ હગે. નકર તમારું કાળજું ક્યાં કૂતરા ઢળડી ગયા હતા તમે ગોતવા નીકળ્યા છો ભલા. એમ દેવું એ બહુ દોયલું જ હે, એમ આપ્યું છે. જેને જેને ટાણે ખવડાવ્યું છે એના અંદરના આશીર્વાદ જે મળ્યા છે આ પરિવારને, ભાલોડિયા પરિવારને, એવા ક્ષણે ક્ષણે દાખલા છે. એટલે મારું મૂળ વાત ઉપર આવું છું કે હિમાલય ન જાવું હૈયું હેમાલો બનાવું, વિના ભજનને માટે હિમાલય ન જાવું. હા, ક્યા વાત. હા હા હા. ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટે માણસના મન ઘટી જાય. પણ ધર્મ ઘટે ધન ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટે માણસના મન ઘટી જાય.
પણ મન ઘટે બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. મન ના કર મન में, મિથ્યા ધન में, જોર બદન में, જોબન में, એ સુખ હે સપન में, જીવન જન્મે, ચપલા તન में, છન છન में, સચ વતન में, દેશ ધર્મ में, નાહક में તલસાના, એ ચેન સિયાના, ફિર નહીં આના, આખિર મર જાના ભાઈ જુગ में, આખિર મર જાના. હે મારે ન જાવું હૈયું, હે માલો બનાવું, હરિના ભજનને માટે મારે ન જા, હરિના ભજનને માટે મારે. મારી સાથે સંગીતકારો જે છે, એક જ મિનિટમાં આપને હું એનો પરિચય કરાવી આપું. બેન્જો પર સંગત કરે છે ચંદુભાઈ ડાભી, બહુ સરસ બેન્જો વગાડે છે. તબલા પર સંગત કરે છે ભરત મોકરિયા, બહુ સરસ તબલું સંગત કરે છે. ઢોલક ઉપર જીતુભાઈ પરમાર સરસ ઢોલક વગાડે છે. એનામાં મહેશ અને મનોજ બંને મિત્રો છે. એટલે હું આપને કહું કે આ મોર જેમ પીછાથી રૂડો લાગે એમ અમને આ સંગીતકારોથી રૂડા લાગે છે. હા, આ સુંદર કવિતા છે કે હેમાલય ન જાવું, મારું હૈયું હેમાલો બનાવું, પછી હરિના ભજનને માટે હેમાલય ન. જેણે પોતાના પરિવારની સેવા કરી હોય, જેણે પોતાના ભાઈ ભાંડુની સેવા કરી હોય, એ એને ક્યાંય જવાની જરૂર નથી. જેણે જીવતર સુગંધિત બનાવ્યું છે, જેને જીવતરની કેરી એવી કંડારી છે, એને પછી ક્યાંય જવાની જરૂર નથી. એની પેલી કડી સાંભળજો કે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું.